નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા કોર્પોરેશને ગોરવા શાક માર્કેટની દુકાનોને સીલ કરી. વડોદરા મહાનગરપાલિકા કોર્પોરેશને 3થી 4 ફેરા ગોરવા શાક માર્કેટમાં કર્યા. ગોરવા શાક માર્કેટના દુકાનદારોને નોટિસ આપી હતી, છતાંય ધ્યાનમાં ન લેતા કોર્પોરેશને દુકાનોને સીલ કરી હતી.
આજે સીલ મારવામાં આવ્યા છે, એ લોકોને એપ્લિકેશન આપેલી?
આજે ગોરવા શાક માર્કેટ વહીવટી વોર્ડ નંબર 8 વિસ્તારમાં આવેલ છે. ગોરવા શાક માર્કેટના વેપારીને વારંવાર 2018થી જ્યારે ઓટલાની ફાળવણી કરી ત્યારબાદ વખત વખત તેઓને નોટિસ આપેલ છે, તેઓને મૌખિક સૂચના પણ આપેલી છે અને 5 દિવસ પહેલાં બી તેઓને નોટિસ આપીને જાણ કરવામાં આવેલી હતી કે દિન 3માં તમારે જે કંઈ ભાડું બાકી છે એ ભરી જવું, જો ભાડું નહીં ભરવામાં આવે તો તમારી દુકાનો ઓટલાઓ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
આ માર્કેટમાં કેટલે દુકાનો સીલ મારવામાં આવે છે?
હાલ અત્યારે 10થી 12 જેટલા ઓટલાઓને સીલ કરેલા છે અને સદર પ્રક્રિયા દૈનિક ધોરણે ચાલુ રાખી જે કંઈ ઓટલા ભાડું બાકી છે એ તમામ ઓટલાઓ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
શું નામ આપનું?
ડૉક્ટર વિજય પંચાલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.